આવ્યા છે મોટા સમાચાર. દિલીપ સંઘાણી ફરી બન્યા છે ઇફકોના ચેરમેન. દિલીપ સંઘાણીની બિનહરીફ વરણી થઈ છે. બલવીર સિંહ બન્યા છે ઇફકોના વાઇસ ચેરમેન. ઇફકો પર ગુજરાતના નેતાઓનો દબદબો યથાવત છે. ગઈકાલે જયેશ રાદડિયા ચૂંટાયા હતા ડિરેક્ટર. ઇફકો વિશ્વની ટોચની 300 સહકારી સંસ્થાઓમાં નંબર 1 સહકારી સંસ્થા છે, જે ગયા વર્ષથી તેનું સ્થાન ધરાવે છે નંબર 1 પર.
મને આનંદ છે કે સહકારિતામાં જે રીતે એકતાથી સર્વાનુમતિ થાય અને આ સર્વાનુમતિના કારણે એક વિશ્વાસનું વાતાવરણ બને, જેથી કરીને નેનો યુરિયા જેવા પ્રોજેક્ટમાં કેટલાક આંતરરાષ્ટ્રીય ઇશારે વિવાદ સર્જાતા એનો અંત લાવી શકાય અને એક વિશ્વાસના વાતાવરણ સાથે ખેડૂતોની સમૃદ્ધિ માટે જે ઇફકોના માધ્યમથી નવી યોજનાઓ આવે એનું ઝડપથી અમલીકરણ થઈ શકે.
Dileepbhai sanghani ફરી વખત ચેરમેન તરીકે ચૂંટાઈ રહ્યા છે. એમની સાથે બલવીરભાઈ એ પણ ઉપાધ્યક્ષ તરીકે ચૂંટાઈ રહ્યા છે. બેમાંથી એકેયની સામે કોઈએ ફોર્મ ભર્યું નથી. સર્વાનુમતે બંનેની વરણી કરવામાં આવી છે. એ જ બતાવે છે કે સહકારી ક્ષેત્રમાં દિલીપભાઈએ જે કામ કર્યું છે, દિલીપભાઈની જે કાર્યપદ્ધતિ છે, એનીથી ગુજરાત નહીં પણ સમગ્ર દેશ દિલીપભાઈ ઉપર વિશ્વાસ મૂક્યો છે. એના કારણે એ વિના વિરોધ, કોઈ પણ પ્રકારના વિરોધ વગર બિનહરીફ ચૂંટાણા છે.